મા નામ કેમજી હોયે, ગામ આંબા ડુંગરે. અન આયે માથો મુડિયો પહા ડુગો મેરો તુતુ. તહા અમે આમાં જે કાંઈ ડુગો મેરતનો તહા ડુઠીનું તો ઓડ ડુઠન હોયે. તો અન કોઈ સૌલે તુડી ખાતને, કોઈ પાજો તુડી ખાતને, તહા જે ગોડ હ અને તો વાગે નહીં આવતને. તે અમે વિશ્વાસમાં આવીને ત્યાં પાસે તો પ્રાર્થના કોઈતે તે પાજો અન તો આંખો ખાતનો તહા કઈ આવતનો નહીં. તહા અમે ઈસુ દેવ ખરા ખરે દેવ હોયે એના અમે વિશ્વાસ કોઈ નેદનું. અને મા કેનો કે પેનનો અમે અમા જીવન ભારી ખરાબ હતો કે હોરું પીનારાન અને એકબીજા હારી વિડાનારાન એનો આમા જીવને ઉતો. તે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સુવાર્તા આવીની ત્યાં પાસે તારો મા જીવન બી બદલાઈનો. અને અમે તા મા જીવન બદલાઈનો તહા આયે બારી સેટો સેટો સુવાર્તા આપો ગઈનું. અને બારી માહો બી જે મા જીવન બદલાઈનો તેવી રીતે બારી માહો મા સાક્ષી આપીની અને ઈસુદેવ સુવાર્તા આપીની. અને ઠેઠે આયો ગેદર દેખે અને કરુડિયો મુડિયો હી અને યોલે ડબિયો ઓલે એ ઠેઠે સિનોર જા અને ઈસુદેવ સુવાર્તા આપીની. તા ભારી માહે વિશ્વાસ મી બી આવીને અને ભારી માહો વિશ્વાસ કોઈનું. અને આજ બી આયે સેવા કોઈ પહો અમ કો હમે અને તમે બી એને વિશ્વાસ કો જા અને તમે બી વિશ્વાસ કો જા અને તમે બી ઈસુદેવ સેવા કો જા.